મોમેન્ટની ગેરંટી સાથે સાથે માલિક દ્વારા તાલીમ આપવામાં આવશે. 17 વર્ષના અનુભવી, ભારત સરકાર દ્વારા માન્ય સર્ટિફિકેટ. તાલીમાર્થીઓને ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ. તો આજે જ મુલાકાત લો મોમેન્ટ એજ્યુકેશન, તિરુપતિ બજાર, વિસનગર.
વિસનગર શહેરના કડા રોડ ઉપર આવેલી એપલવુડ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે સર્વોદય ક્રેડિટ સોસાયટીના ચેરમેન શ્રી કરશનભાઈ એમ ચૌધરી તથા અતિથિ વિશેષ તરીકે સિનિયર સિટીઝન કાઉન્સિલના પ્રમુખ અને શહેરના જાણીતા ડોક્ટર શ્રી જે એન ઝવેરી, ગાયત્રી પરિવારના શ્રી રામભાઈ પટેલ, શ્રી દિનેશભાઈ અને શાર્દુલભાઈ બારોટ, ભારત વિકાસ પરિષદના શ્રી ડોક્ટર જયેશભાઈ શુક્લ, શ્રી મનીષભાઈ જોશી, શ્રી કમલેશભાઈ સોની, શ્રી ગોવિંદભાઈ પ્રજાપતિ સહિતના મહેમાનો હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત શ્રી નીતિનભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે બાળકોએ પણ દેશભક્તિના રંગે રંગાયા હતા અને વાલીઓએ પણ પોતાના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે હાજર રહ્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત મુખ્ય મહેમાનશ્રીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં એપલવુડ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પરિવાર તથા બાળકો પણ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનો દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું.
Very special salute to national flag. A very good morning to respective Chaudhary sir.
We do value and understand the real value of the Republican Day. On the dais, one of the elders.
અને આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ બાળકો તથા સમગ્ર શાળા પરિવાર દ્વારા વ્યસન મુક્તિની જાગૃતિ લાવવા માટે એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો દ્વારા હાથમાં ત્રિરંગા ધ્વજની સાથે સાથે વ્યસન મુક્તિ અંગેના વિવિધ સ્લોગનો સાથે રેલી કડા રોડ ઉપર આવેલી દરેક સોસાયટીઓમાં ફરીને સોસાયટીના રહીશોને વ્યસન મુક્તિ અંગેની જાણકારી આપવામાં આવી હતી. એપલવુડ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના નાના નાના બાળકોએ પણ લગભગ 50 કરતાં વધારે લોકોને વ્યસન મુક્તિના શપથ ગ્રહણ કરાવ્યા હતા, જેના કારણે લોકોએ પણ પોતાના પરિવાર માટે વ્યસન નહીં કરીએ તેવી ખાતરી આપી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.